રાહુલ ગાંધીના વિરોધમાં બોલો છો, રૂપાલાએ તો નારી શક્તિનું અપમાન કર્યું, તેના વિરોધમાં બોલવામાં બધા કેમ ચૂપ થઈ ગયા છો તેવું જણાવતા કોંગ્રેસ અગ્રણી અરવિંદસિંહ જાડેજા.
હું અરવિંદસિંહ જાડેજા, રાજપૂત કરણી સેના માંડવી તાલુકાનો પ્રમુખ. અત્યારે જે ચર્ચા થઈ રહી છે રાહુલ ગાંધીના નિવેદન વિશે, તો જ્યારે રાજતંત્ર હતો તેની રાજા રજવાડાઓ એકબીજા ઉપર ચડાઈ કરી અને પોતાનો કાર્યક્ષેત્ર વધારતા, પોતાની જમીનો વધારતા, ત્યારે એ ટાઈપનો આખો વહીવટ હતો. પણ જે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન છે, જે અમારી ક્ષત્રિય સમાજની નારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, નારીઓનું અપમાન કર્યો છે. અને જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ નારીઓનું અપમાન કર્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાનો કોઈ નિવેદન સામે નથી આવ્યો. બીજા પણ ઘણા હિન્દુ સંગઠનો, આરએસએસ હોય, વીએચપી હોય, એ બધા જે ભારતીય જનતા પાર્ટીના ટેકેદારો છે એનો કોઈ નિવેદન નથી આવ્યો. અને અત્યારે આ રાહુલ ગાંધીનો જે નિવેદન આવ્યો છે તે એના ઉપર આખી કાગારોળ મચાવી દીધી છે. અત્યારે જ્યારે ક્ષત્રિય સમાજનો આખી લડત જે નારી અસ્મિતા માટે ચાલુ છે, ક્યાંક ને ક્યાંક આ લડતને ધીમી પાડવા, તોડવા માટે આ સરકાર પ્રયાસ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રયાસ કરી રહ્યા છે. પણ અમારી આ લડત નારી અસ્મિતાની લડત ચાલુ રહેવાની છે અને અમે આ ભારતીય જનતા પાર્ટીને વોટની ચોટ આપી અને એને ઘણું બધું નુકસાન કરવાના છીએ. એટલે કોઈ પણ અમારા સમાજના લોકો હોય એમને આ રાહુલ ગાંધીના નિવેદન વિશે કોઈ પણ કાગારોળ નથી કરવાની. આ એક ભારતીય જનતા પાર્ટી ખોટો ભ્રમ ફેલાવી રહી છે. અમે અમારી લડતમાં કાયમ છીએ અને રૂપાલાએ જે વાણી વિલાસ કરી અને અમારા ક્ષત્રિય નારીઓનો જે અપમાન કર્યો છે એ અપમાનનો બદલો અમે સાત તારીખના સો ટકા લેશું અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી કરાવી અને અમે આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારને ઘરે બેસાડશું. જય હિન્દ, જય માતાજી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.